મોટું ભેગું કરેલું છે, એમાં પૈયો જાહે ને પૈયો નહીં એ કયો.
આ બગો છે મિત્રો, બગો. અરે ભાઈ, એ ભાઈ, કેવડો મોટો બગો મિત્રો, ખીતલા દરિયાઈ ખીતલા. મિત્રો એક ઓલો કડસલા પકડવા આવ્યો છે ને અનો. હા એ ના જો નો મિત્રો ઉત્સાહ કરે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજે મોજ. તો પેલા તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો મિત્રો અત્યારે અમે દરિયામાં નીકળી ગયા ફાઇનલી, અને દરિયામાં મિત્રો આજ અમારા બાર તેર દિવસ થઈ ગયા મારો ભાઈ. તો મિત્રો હવે આપણે આ વિડીયોની વિશે મિત્રો પાછળ ઓલો મુકાવી દીધો. હવે હું પ્રકારના એમાં મેચલા આવે એ આ વિડીયોની વિશે બતાવ્યું તમને. અને મિત્રો આ વિડીયોમાં તમને અમારા ખલાસી ભાઈઓ જે અમારા બોટમાં હોય મિત્રો, એનો કેટલો પગાર છે મિત્રો એ તમને આ વિડીયો વિશે હું તમને બતાવવા, તો વિડીયોને પૂરો એન્ડ સુધી જોજો અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ. તો મિત્રો અત્યારે તો અમે આ નજીક જ છે અટાણે દ્વારકાધીશનું મંદિર આમ છે, પણ આ મોબાઈલના કમેરો છે એટલે આમાં કેદ નહીં થાય. અમે આ નજીક જ છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને જરા સ્કીપ ના કરતા. તો હાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ.
ઓ ભાઈ મિત્રો, અત્યારે અહીંયા સ્ટીમર લંગર ઉપર છે મિત્રો, ખોટકાઈ ગઈ. અહીંયા દ્વારકાના સામે છે મિત્રો, આમ આગળ છે ને મિત્રો દ્વારકા દેખાય. અમે દ્વારકાની આસપાસ છે અત્યારે. ને આ અહીંયા સ્ટીમર મિત્રો બંધ પડેલ છે કે પછી મશીન ઠંડુ પડવાનું હોય. જો મિત્રો હાવ નજીક છે મિત્રો, અમારી બોટથી હાવ નજીક. બધા આરામમાં છે અત્યારે મિત્રો, હાવ નજીકથી છે. આયા મિત્રો અમારી બોટ છે ને આ સ્ટીમર છે, ખાલી એટલો જ અંતર છે. હા જો મિત્રો અમારા માણસો બધી જોઈશ. ઉપર એક ભાઈ છે, હાવ નજીક થયો મિત્રો સ્ટીમર. વાહ ભાઈ.
હાલો મિત્રો, તો હવે સ્ટીમર તો જોવા જ ગઈશ. હવે માલ બાલ થોડોક હતો એ નાખી દીધો કોલ રૂમમાં. હવે મિત્રો ત્રણ ચાર દિવસથી કપડાં બાંધેલા છે પાણીમાં, હવે એને જરાક હુકાવી દઉં નીસવી બીસવીને. મિત્રો આમાં કઈ મિત્રો બરાસ બરાસ ગવાનું હોય ને અમારે, ખાલી પાણીમાં બાંધી દેવાના દોરીએ, પછી ત્રણ ચાર દિવસે કાઢીને એમાં મીઠું પાણી બે બે ત્રણ ત્રણ કળસા નાખી અને હુકાવી દેવાનો. હાલો તો હવે કપડાં હુકાવી દઉં.
જો મિત્રો એ કપડાં સુકાવી દીધા તો એક નંબર. હા બધું આયા હાથે જ કામ કરવું પડે મિત્રો. ઘેર હોય તો આપણે ઘરનાને કહે ધોઈ ગયો નહીં, પણ અહીંયા બધે હાથે ધોવું પડે અમારે. મિત્રો આ અમારો બિસ્તરો છે, અહીંયા મારે હોવાનું સ્પેશિયલ. ઓ મિત્રો આ કાસડી બાબા ક્યાં આટા મારે જોઈ લો મિત્રો, તો જસ્તી.
તો મિત્રો કપડાં વપડા હુકાવીને હાવ ફ્રી થઈને બેઠો જ અત્યારે અહીંયા આતરી હવે મિત્રો પાછળ જોઈ રહ્યા હવે મિત્રો, હાવ આતરીના છેડે બેઠો જ. પાણી પણ જો તમે હાલ્યું જાય, બોટ અમારે અત્યારે ચાલુ જ છે. તો મિત્રો આપણે આમાં બોટમાં જે કોઈ ભાઈ તમને કોઈ કહેતું હોય ને કે ભાઈ બોટમાં તો રાતને દી કામ કરવાનું હોય ને આમ ને, મિત્રો એવું કાંઈ છે જ નહીં. બોટમાં મિત્રો મજા જ આવે. અને મિત્રો જો આમાં પગારની વાત તમારે જો જાણવી હોય તો મિત્રો આમાં જો અમારે જે મેન ખલાઈ આવે મિત્રો, એનો પગાર હોય મિત્રો પચીસ હજાર રૂપિયા. એને આખું બોટનું હેન્ડલિંગ કરવાનું હોય, એટલે એને જે મેસલા આવે એ બધી એને હાસવાના હોય, કાંઈ બગડ્યું હોય કાંઈ થયું હોય તો એની ઉપર જવાબદારી હોય, એટલે એની માથે થોડુંક વધારે પ્રેશર હોય. એટલે એનો પગાર હોય મિત્રો વીસથી પચીસ હજાર રૂપિયા તો હોય જ એનો. પછી વધારે જે વાપર જો કોઈ હાલતું હોય એના ભેગા બંધાણા હોય તો એનો છવ્વીસ સત્યાવીસ હજાર રૂપિયા સુધી પણ એનો પગાર હોય મિત્રો. તો મિત્રો એના પછીની વાત કરીએ તો એનાથી હેઠે મિત્રો આપણે મેન ખલાસી, મેન ખલાસી હોય એને હીવતા અને એવું બધું આવડતું હોય અને મશીન રૂમમાં સાઈડ ટેન્ડરલી હારે જવાનું, એટલે એનો મિત્રો એકવીસથી બાવીસ હજાર રૂપિયાનો પગાર હોય એનો. પછી ખલાસી ભાઈ હોય જેને કાંઈ આવડતું હોય નહીં, ખાલી ખેંચવાનું હોય, મારી જેમ જાણે કે મને કાંઈ આવડતું નથી, હું ખાલી ખેંચવાનું ને એવું મિત્રો, એનો પગાર હોય ઓગણીસથી વીસ હજાર રૂપિયા જેટલો એનો પગાર હોય. અને આમાં બોટમાં જે ભંડારી હોય અમારે પકાવતા હોય મિત્રો, એનો પગાર હોય મિત્રો ત્રેવીસ ચોવીસ હજાર રૂપિયા પગાર હોય, એનો પગાર હોય. બાકી મિત્રો આમાં કંઈ બોટમાં એટલું કોઈ કામ છે નહીં. તમને કોઈ તમારા મિત્રો કે કોઈ દોસ્તાર હોય તમારો ખોટા ખોટા ભડકાવતા હોય કે ભાઈ બોટમાં આમ થાય ને તેમ થાય ને, ના ના ભાઈ એવું કાંઈ છે નહીં મારો ભાઈ. આ આમાં મિત્રો સ્ટાર્ટિંગમાં હોય થોડોક પવન ને વાવડો ને હોય મિત્રો, એટલે થોડોક સ્ટાર્ટિંગમાં થોડીક પ્રોબ્લેમ થાય આપણે, બાકી કાંઈ છે નહીં મિત્રો. આખા દિવસના બે ઓલ લેવાના હોય અને સાંજે લંગર નાખીને સૂઈ જવાનું હોય. ક્યારેક મેસલા રાતના આવે મિત્રો તો ઓલ મુકાવવાનું હોય, બાકી એવું કાંઈ છે નહીં મિત્રો. તો તમારે બોટમાં મિત્રો આવવું હોય તો વહી આવજો મારો ભાઈ, અહીંયા મોજ જ છે મિત્રો. તમારે ખાવાનું કાંઈ ઘટે નહીં એવું મળે મિત્રો, પાપલેટ હલવો તમારે જે ખાવું હોય એ મળે. તમે એવું એટલું મોંઘું શાક લઈને તમે તમે ઘેરે ન ખાઈ શકો. અત્યારે પાપલેટનો ભાવ પચીસોથી ત્રણ હજાર રૂપિયા છે મિત્રો, તમે એટલું શાક ન ખાઈ શકો. એટલે આયા મિત્રો આવવું એટલે આવી જ જવાનું. તમને કોઈ કહેતું હોય કે આમ નહીં ને આમ છે, ના ના ભાઈ ખોટી વાત છે. આયા મજા જ આવે મિત્રો દરિયામાં. અત્યારે જો અત્યારે વાવડોય નથી, હાવ શાંત વાતાવરણ છે જો. હવે મિત્રો શિયાળો છે એટલે ઠંડી લાગે એ છે, અત્યારે ટાઈટ લાગે. જો હું ગરમ પહેરીને જ બેઠો છું અત્યારે. ટાઈટ એટલે મિત્રો આખો દિવસ ચાલુ જ રહે છે અત્યારે, એ બે ત્રણ મહિના ટાઈટ હોય, બાકી કાંઈ છે જ નહીં મિત્રો. તો મિત્રો હવે હોલ ઉપાડવાનો સમય થઈ ગયો, તો હવે હોલ ઉપાડી લઈએ અમે, અને હું મેસલા આવે એ તમને એમાં બતાવું. તો મિત્રો વિડીયોને જરા સ્કીપ ના કરતા અને વિડીયો છેલ્લે એન્ડ સુધી જોજો મારો.
ઓ ભાઈ મિત્રો માલ ઉપાડો, ઓલ ઓલ ઉપાડો હમણાં અડી.
આવી ગયા સ્ટુડિયો વાળા,
હાલ આવી જાઓ મિત્રો બમ્પરમાં હો. ઓ ભાઈ
દૂરદર્શન વાળા આવી ગયા, આજતક વાળા બાકી છે, દૂરદર્શન વાળાને પેલા ખબર.
એ દેખો મિત્રો ધુમા, ઓરિજિનલ ધુમા હો મિત્રો. વાહ ભાઈ, હમણાં ઓલે મુકાવાની ક્યારીમાં જ છે મિત્રો.
બીજા કલાક.
આ મિત્રો એક રિક્ષા જેટલો માલ મિત્રો ઉપાડ્યો. બધો મિત્રો નાનો નાનો માલ છે, દોરીને ધુમા ને. વાહ ભાઈ,
ટ્યુબલાઇટ ક્યાં છે? ટ્યુબલાઇટ કોલ રૂમમાં ત્યાં જો ખાલી.
અન્નાની બોટ આવી ગઈ મિત્રો. આપણો મિત્ર એક ઓલો કડસલા પકડવા આવ્યો છે ને અન્નો. હા એના જો અન્નો મિત્રો ઉત્સાહ કરે.
હમણાં વિડીયો શૂટિંગ ચાલુ છે.
ઓ ભાઈ, આ છે મિત્રો દરિયાનું જનાવર.
હાલો ને આપણે તો તો વીસીએ હવે કેટલા તો કરીએ મુકાવા.
ઓ ભાઈ, બગો મિત્રો, બગો ખીતલા, દરિયાઈ ખીતલા. હમણાં બેસન બેસન આવી ગયા, હવે માલ વિસવાનું ચાલુ કરવાનું છે. વાહ ભાઈ, આમાં કાંઈ મિત્રો બેઠવાની જગ્યા નથી, એટલો માલ આવી ગયો. નાના નાના તુરા અને મિત્રો જો. ઓ ભાઈ સાહેબ, ઓ વીરભાઈ ગોલો લઈ નીકળી ગયા મિત્રો. ગોલો આડી રોકો કાંક બાંધવાનો એ આડી આ ઓઝો, આને ઓઝો પાછો નાખી દેવાનો થાય.
તો ભેગું કરેલું છે, એમાં પૈયો જાહે ને પૈયાની એ કઈ.
આ બગો છે મિત્રો, બગો. અરે વાહ, એ ભાઈ સાહેબ, કેવડો મોટો બગો મિત્રો, વાહ. આ આડી જો દિલીપભાઈ બેઠી ગયા છે પાટલો બાટલો લઈને, આડી the the હટી તારે મજા આવી ગયો મિત્રો. અત્યારે બપોર થઈ જાય તો ઠંડી લાગે છે દરિયામાં મિત્રો. અત્યારે બાર વાગી જાય તો ઠંડી લાગે. શિયાળો છે ને મિત્રો, શિયાળો. આ મિત્રો ઠેઠ લગી મોટું જ છે મિત્રો. હો મિત્રો, આ કેબિન છે મિત્રો અમારે. આ આગળ આ સાઈડે બોટ. ઓ ભાઈ, ચાલુ થઈ ગયા હવે મોટા મોટા માછલા વીણવાના. ઓ ભાઈ, અરે અરે, આ મિત્રો દરિયાનું જનાવર છે, દરિયાનું જનાવર રામાટીકો, રામાટીકો છે, રામાટીકો.
એ કેટલા વિસ્તાર દે દો ભાઈઓ.
મારી જગ્યા તો આયસ છે. જરાક વિડીયો શૂટિંગ કરી લઉં ને એટલે વિશ્વનું આગળ ધ ધ હટીને ધાણા જીરું.
મેરા હાથી કેટલી ભલે ને જાય ભાઈ મોટા.
ઓ ભાઈ મિત્રો, એકલો મોટો જ માલ આવી ગયો, નાનો નાનો. અને જો મિત્રો બધી મિક્સમાં આવી ગયું છે. જીવીએસ એક રિક્ષા જેટલો માલ ઉપાડ્યો મિત્રો, એક રિક્ષા જેટલો.
આવવા દે ને, એ આવે એ આમાં કઈ
આ લોકોએ બધી વિશ્વાનું ચાલુ કરી દીધું મિત્રો.
એક રિક્ષા જેટલો માલ ઉપાડ્યો છે, કમસે કમ એક રિક્ષા તો હશે જ.
તમને નહીં રાખી
આ શિયાળાનો માલ નીકળ્યો મિત્રો બમ્પરમાં હો. અહીંયા મિત્રો અત્યારે બપોર થઈ ગયા તોય પણ ઠંડી લાગે. જો ફરતી વાર પાણી જ છે. તમારે અહીંયા ઠંડી નહીં લાગતી હોય, બાકી અહીંયા અમને ઠંડી લાગે મિત્રો બહુ.
ભાઈ આવડા કરો ને તો જરાક મોટા કરતો અહીંથી કે આ ગાયબ કે એમાં બહાર નાખો ને, બહાર નાખો, બહાર નાખો ને.
હા મિત્રો, બાજુની બોટમાં ચાલુ જ છે. ઓ ભાઈ, ઓલો ભાઈ ઉતરે છે. આ અક્ષયભાઈ છે, ઉષાતું કરે છે મિત્રો રાલી. ઓ ભાઈ, એ લોઠાઈ લોઠાઈ ઉપાડીએ છે જો.
એટલે એ દોરીઓમાં નવાય બાંધ છે. આ કીટું હોય તો બધું એના એક થોડુંક માલ.
ઓ ભાઈ,
તો મિત્રો માલ આખો બધી વીસીને મિત્રો હાવ કમ્પ્લીટલી આડી નેવરા થયા મિત્રો. અત્યારે ચાર વાગી ગયા મિત્રો, બાર વાગ્યાની વાત હતી, ચાર વાગી ગયા ઠેઠ મિત્રો અટાણે. મિત્રો સાલી સાલી પિસ્તાલીસ બેસન જેટલો માલ હતો મિત્રો આખો વીસીને કમ્પ્લીટ કરીને કોલ રૂમમાં નાખી દીધો મિત્રો. તો હાવ અટાણે નેવરા થઈ ગયા. હવે તો સીધું મિત્રો ગોદડી જ પકડવાની વાત આવે, એટલા થાકી ગયા. આડી સીધું હુઈ જ જવાનું થાય, પાછો છ વાગે ઉપાડી જ દેવાનો છે. અને મિત્રો સીધું હવે તો અમારે બંદરમાં જ જવાનું છે. આજ અમારા પંદર સોળ દિવસ થઈ ગયા દરિયાની અંદર, એટલે સીધું અમારે બંદરમાં જ જવાનું છે મિત્રો. તો મિત્રો જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ. તો બંદરમાં જવાના છે આપણે, અને બંદર મિત્રો નજીકનું તમને હું બતાવવા મિત્રો બંદરનું સીન પણ મિત્રો. તો મિત્રો હાલો તો હવે બોટ બોટ ધોઈ નાખીએ અને બંદરમાં બોટ ચાલુ કરી દઈએ. મિત્રો બોટ કમ્પ્લીટલી ધોઈ નાખી હો ભાઈ. આખે મિત્રો કમ્પ્લીટલી બોટ ધોઈ નાખી. હજી ઓલ તો મિત્રો ઉપાડ્યો જ નથી અમને, ઓલ તો એમને એમ જ છે. મિત્રો આયા પણ બોટો નજીકમાં તાણે.
ઓ ભાઈ, આમાં એક બે જણા હુતાશ બોટ બોટ પતાવીને. મેરુભાઈ છે અંદર. જો મિત્રો, ઓ ભાઈ મિત્રો એક આમ પીલાણું છે, એક નાનું એવું મિત્રો હેઠ આયા ફૂગી જાય બોલો. ઓ ભાઈ, ઓ ભાઈ, એ હેઠ આયા ફૂગી ગયું છે. પાછળ એ બોટો મિત્રો હોલમાં ઉપર જ આવે છે. અમારી બોટે મિત્રો અત્યારે હોલ ઉપર જ છે. જોવો તો પાછળ પાણી કાઢે છે. ઓ ભાઈ,
હા મિત્રો, આ દિલીપભાઈ અમારે ડીજે ખોલીને બેસ, પણ ડીજે બગડી ગયું છે. અમે એમસી નાખી, એમસી નાખી ને ભાઈ. મિત્રો, આખું ડીજે ને ખોલી નાખ્યું, નવું લેવે બસો રૂપિયાનું, ગોદો મારી દીધો, આખી શોકેસ કાઢી નાખીશ. કઈ કંપનીનું છે?
ઇન્ટેક્સ.
ઇન્ટેક.
આપણે બ્રાન્ડેડ વાપરીએ ને.
તો મિત્રો, કામકાજ ચાલુ જ છે અટાણે, જો રિપેરિંગ કામ ચાલુ છે, ફેલ કરી નાખ્યું બધું. દરિયામાં મિત્રો એ રિપેરિંગ કામ ચાલુ હે ભાઈ. હવે તો ખરી કારીગરી બેસતી જોઈ લે. વાહ ભાઈ વાહ. નીલા હુકાઈ ગયો ભાઈ, લઈ લે સલું કે. હા મિત્રો, જોઈ લ્યો, અમે બંદરમાં જાય ને અમારે આવ નજીકથી હોડથી જો આયા રેતી ખાલી કરે છે મિત્રો. સ્ટીમર છે, બે સાઈડ નાના નાના ઝૂંપડા છે અને સ્ટીમર જો મિત્રો, અત્યારે અમે બંદરમાં જ છે, બંદરમાં જઈએ. આમ રહ્યું મિત્રો, આ બંદર દેખાય આમું છે એ. આજ મિત્રો સત્તર દિવસ બાદ અમને કાંઠો જોવા મળ્યો છે. જોઈ લ્યો, આ અમારી બોટ છે, ટાણે કેબિનની માથે છે હું. અહીંયા જો સ્ટીમરમાંથી મિત્રો રેતી ખાલી કરે છે આખી મિત્રો, સ્ટીમર રેતીની ભરેલી છે હો. જો મિત્રો, જો મિત્રો, આ જો ઓલું ભરાઈને આવે ને એમાં રેતી છે, આખી રેતીની ભરેલી છે, આખી મિત્રો રેતીની ભરેલી છે સ્ટીમર. આ વખતે આ વખતે મિત્રો આવું નજીકથી જોવા મળ્યો મિત્રો, જોઈ લ્યો, મોટી પણ એટલી જ છે મિત્રો. આ તમે જો મિત્રો, એમાં ત્રણ તો ચાર તો ઓલા ક્રીન છે હો ભાઈ. વાહ ભાઈ વાહ,
દેખાય છે?
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. તો હલો મિત્રો, હવે બંદરમાં મિત્રો પૂગી ગયા. હવે બોટ બાંધવાની ક્યારીમાં જ છે, બંદર નજીકમાં જ મિત્રો આવી ગયું છે. હવે તો શેડા બેડા છોડવાના હોય મિત્રો, તો હવે શેડા બેડા છોડીને હવે બોટ બાંધવાની છે મિત્રો નજીકમાં. તો હવે બોટને બાંધી દઈએ મિત્રો. તો મિત્રો અમારો વિડીયો આયા મિત્રો પૂરો થાય મિત્રો, અને વિડીયોમાં યાર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ મારો ભાઈ કરી દેજો. તો મિત્રો હવે મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં.